નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે સનેડામાં દવા છાંટવાનું ફિટિંગ કઈ રીતે કરવું. ઘણા બધા ખેડૂત મિત્રોના એ પ્રશ્ન હોય કે આપણે સનેડામાં એટલે કે નાના ટ્રેક્ટરમાં દવા છાંટવાનું ફિટિંગ કરવાથી આપણે જે સાડા દસ એચપીનું એન્જિન આવે તે એન્જિનને માર પડે અથવા તો એન્જિન નાનું હોવાથી એન્જિનને દબાતું હાલે કે એવા કોઈ પ્રશ્ન થાય કે નથી થતા, એવા ઘણાના પ્રશ્નો હોય. અથવા તો કઈ રીતના ફિટિંગ કરવું તે પણ પ્રશ્ન હોય, કેટલા રૂપિયામાં આપણે ફિટિંગ થાય અને કેવું આનું રિઝલ્ટ છે, આ ઘણા બધા પ્રશ્નો હોય. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે સનેડામાં આપણે દવા છાંટવાનું અથવા તો કોઈ પણ નાના ટ્રેક્ટરમાં દવા છાંટવાનું ફિટિંગ કઈ રીતે કરવું. તો આપણે સનેડામાં જો ત્રણ પિસ્ટનનો પંપ વાપરેલો છે, આપણે ત્રણ પિસ્ટન છે, આ રીતના સ્ટેન્ડ બનાવેલું છે, આ રીતના એંગલ વાપરી ફોલ્ડિંગ સ્ટેન્ડ બનાવેલું છે. બીજો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે આપણે જે આ રીબલ પટ્ટી આપીએ તે કઈ રીતના આપવી. ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે આપણે આ એન્જિનમાં જો બે ફૂલી આવે ને, એક આપણે આ ઓઇલ પંપમાં ફૂલી આપેલી હોય ને એક એક્સ્ટ્રા ફૂલી આપે, સાડા દસના એચપીમાં અટાણે જે ન્યૂ સનેડા આવે એમાં આ રીતના ફૂલી આવે, તો અહીંથી આપણે ડાયરેક્ટ રીબલ પટ્ટી આપીએ તો હાલે કે નહીં, એવા ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય અને પ્રશ્ન હોય. તો અહીંથી તમે રીબલ પટ્ટી લ્યો તો કોઈ પ્રશ્ન નથી થતા, હાલે. પણ આ રીબલ પટ્ટી લેવામાં આ રીતના નટમાં અથવા તો આ બાજુ એન્જિનમાં જો રીબલ પટ્ટી ઘસાતી ઘસાય એટલા માટે આપણે આમાં જો આ રીતના રીબલ પટ્ટી મારેલી છે. આજે આપણે ઓઇલ પંપ આવે ને, ઓઇલ પંપમાં એક બીજી નાને નાની ફૂલી બાજુમાં લેથ ઉપર ફિટિંગ કરાવી અને બંને ફૂલી જોઈન્ટ કરેલી છે. જોઈન્ટ કરી એમાંથી આપણે આ પંપમાં રીબલ પટ્ટીનું ફિટિંગ કરેલું છે. આ રીતના રીબલ પટ્ટી ફિટ કરી અને પંપ આ રીતના બેસાડેલો છે અહીંયા. ને બીજી આપણે વાત કરીએ કે પંપ કયો લેવો, તો ત્રણ પિસ્ટનનો રાજકોટની બનાવટનો કોઈ પણ તમે સારો પંપ લઈ શકો, અથવા તો જો બહારની બનાવટનો લ્યો, જો આ પંપ છે અત્યારે, આનું મેન્યુફેક્ચર આપણે ઇન્ડિયામાં થયેલો છે, પણ આ છે પંપ આપણે ચાઇનાનો કહેવાય ને, તો કે ચાઇનાનો પંપ છે. ચાઇનાનો પંપ તમે લ્યો તો જો જ્યાંથી તમે ખરીદી કરવી હોય પંપની, તે દુકાનદાર જવાબદારી લે કે ગમે ત્યારે પંપમાં ફોલ્ટ થાય તો એ ટુ ઝેડ પંપની રિપેરિંગની વસ્તુ મળી જાય તો આ પંપ લેવાય. બાકી રાજકોટની બનાવટના લેવાય એટલે ગમે ત્યારે આપણે તેની રિપેરિંગ રિંગ ખરાબ થાય અથવા બીજી કોઈ ખરાબી થાય પંપમાં તો પાછો એનો આપણો માલ મળે. અને આ પંપમાં આપણે અહીંથી આપણે આ જે વાલ આવે, આ વાલથી આપણે કેટલું પ્રેશર રાખવું તે રાખી શકાય અને બાકીનું રિટર્ન પાણી થાય. આપણે જો આ રિટર્ન પાણી માટે આ નળી આપેલી છે, રિટર્ન પાણી આપણે આ નળી જોઈન્ટ કરી અને આ બંને કેલબા છે, કેલબામાં રિટર્ન પાણી કરેલું છે અને એક આપણે ઇનપુટ એટલે કે અહીંથી પાણી લીધેલું છે, બંને કેલબા જોઈન્ટ જોઈન કરી અને પાણી લીધેલું છે. પાઇપ પાણી આપણે અહીંયા આપેલું છે લઈ ને આ આઉટપુટ છે, આ ઇનપુટ અને આઉટપુટ ને આ આપણે રિટર્ન પાણી અહીંથી કરેલું છે. અહીંથી આપણે કેટલો પ્રેશર આપવો, કેટલો પ્રેશર રાખવો, આપણે વીઘા દીઠ જે પ્રમાણે પંપ ખાલી કરવો એ પ્રમાણે અહીંથી પ્રેશર આપી શકાય.
બાકી આ બે સો સો લીટરના કેલબા મૂકેલા છે. પાછળનું ફિટિંગ આ પ્રમાણે કરેલું છે. આ એક એંગલ લીધેલું છે, એમાં નાની એવી આપણે એક આ રીતના કોડી બનાવેલી છે. આ રીતના હોલ આપેલા છે, જ્યાં આપણે બરાબર ફિટ થાય એ રીતના આપણે આ સ્ટોપલિંગને ફિટ કરી શકાય. આ રીતના એક સિમ્પલ સ્ટેન્ડ બનાવેલું છે. આ રીતના એક બાકીનો એક આ પાઇપ વાપરેલો છે. દસ નોઝલનું ફિટિંગ છે આ પ્રમાણે. એક આપણે નોઝલ આ પ્રમાણે ફિટ કરેલી છે. આપણે એકનો પાઇપ છે, એના ઉપર એક આપણે આ સવાનો પાઇપ વાપરેલો છે. આ પાઇપને ઉપર પાઇપ આવી જાય એ રીતના. એમ આ રીતના આપણે નોઝલ ફિટ ફિટ કરેલી છે. એટલે આપણે જે પ્રમાણે જારી કરાવીએ એ પ્રમાણે ફોલ્ડિંગ રહે. અહીંથી આપણે આ પાંસાની બોલ ખોલી જે પ્રમાણે આપણે જારી રાખવી તે પ્રમાણે રાખી શકાય. અત્યારે છવ્વીસની જારીનું ફિટિંગ છે આ પ્રમાણે. ને બાકી આને ભેગું કરવું હોય તો આ રીતના ભેગું થઈ જાય, બંને બાજુ તે આ રીતના ભેગું થઈ જાય. આપણે ગમે ત્યારે ભેગું કરવું હોય ત્યારે. ને પ્રેશરની વાત કરીએ તો આપણે એક વીઘા દીઠ ચાર પંપ, ત્રણ પંપ, પાંચ પંપ એ રીતના ખાલી કરવાય ત્યાં સુધી આપણે આઠથી દસ નોઝલનું ફિટિંગ હોય ત્યાં સુધી થઈ શકે. ને આપણે ખર્ચની વાત કરીએ તો કેટલો ખર્ચ આવે તો પંદરથી વીસ હજાર જેવી આપણે ખર્ચો લાગે આમાં. પછી આપણે કેલબાના ભાવ ઉપર આપણે આ કેલબા ચૌદસો રૂપિયાના આવેલા છે. પછી તમે કેટલી નોઝલનું ફિટિંગ કરાવો એ ઉપર ખર્ચાનો ફેર થઈ જાય. પછી આ પાઇપ છે તમે હેવી વાપરો કે થોડોક નબળો વાપરો, એંગલ કઈ રીતના વાપરો એ ઉપર ખર્ચામાં ફેરફાર થતો હોય. પણ પંદરથી વીસ હજારમાં ટોટલ ફિટિંગ થઈ જાય. ને sanedo આપણે એન્જિન દબાવવાનો પ્રશ્ન થતો હોય તો એ પ્રશ્ન કોઈ થતો નથી. સાવ નોર્મલી sanedo હાલે છે, કોઈ પણ પ્રકારનો દબાવનો પ્રશ્ન નથી થતો. ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય કે આપણે સનેડામાં પિસ્ટનવાળો પંપ ફિટ કરવાથી સનેડાનું એન્જિન દબાવે તો એ પણ એ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નથી થતો. સાવ એટલે સાવ નોર્મલી એન્જિન હાલે, કોઈ પણ પ્રકારનો દબાવનો પ્રશ્ન થતો જ નથી. ને બહુ જોરદાર ફિટિંગ થાય અને દવા છાંટવાની પણ ખૂબ સરસ રીતના છંટકાવ થાય. આપણે અગાઉ પણ વિડીયા મૂકેલા છે, એમાં ઘણા ખેડૂત મિત્રોના ફોન અને કમેન્ટ આવતી કે sanedo આપણે દબાવનો પ્રશ્ન થાય કે નથી થતો. કોઈ પણ પ્રકારનો દબાવનો પ્રશ્ન નથી થતો. આ પ્રમાણે ફિટિંગ છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.